સરકાર દ્વારા અવારનવાર પારદર્શિતા અને નિયમોની જે મોટી મોટી વાતો છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સરકારી જે કચેરીઓ છે, વિભાગો છે, તેમાં કેટલી હદે લોલમલોલની પરિસ્થિતિ છે તે જોવા મળતી હોય છે. અવારનવાર દેશમાં, રાજ્યમાં બોગસ ડૉક્ટરો છે તે પકડાવાનો જે કિસ્સાઓ છે તે બનતા હોય છે. પોરબંદરની જે જનરલ સરકારી ભાવસિંહજી હોસ્પિટલ છે જ્યાંથી ને બોગસ ડૉક્ટર તો નહીં પરંતુ એક બોગસ કહી શકાય ડેન્ટલ ટેકનિશિયન છે તે ઝડપાયા છે. આ જે બોગસ જે ડેન્ટલ ટેકનિશિયન છે તેના વિરુદ્ધ જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલના આરએમઓ છે ડૉક્ટર વિપુલ મોઢા, તેમણે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ મુજબ જે આ ડેન્ટલ ટેકનિશિયન છે તેણે જે નોકરી જે ડિગ્રીના આધારે મેળવી હતી તે ડિગ્રી બોગસ હોવાનું જે આરટીઆઈમાં જે સામે આવ્યું છે તેને લઈને જે આ ફરિયાદ છે તે ફરિયાદ નોંધવામાં આવી છે. કમલાબાગ પોલીસે આરોપી દેવ કંદર વૈદ્ય સહિત તપાસમાં જે જે વ્યક્તિઓના નામ ખુલે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધી અને કાયદેસરની જે કાર્યવાહી છે તે હાથ ધરી છે.
હમણાં થોડા સમય પહેલાં ડીઈઆઈસી વિભાગમાં થોડી જગ્યાઓ ખાલી હતી, ઓપ્ટોમેટ્રિસ્ટ, ડેન્ટલ ટેકનિશિયનની ને બધાની. તેમાં અમે પોર્ટલ ઉપરથી અરજીઓ મગાવેલી હતી. જેમાં અરજી આવેલી હતી તેમાંથી ડેન્ટલ ટેકનિશિયનની પોસ્ટમાં એક જ માણસ આવેલો હતો, દેવ કંદર્પ વૈદ્ય, જેને અમે સર્વિસમાં રાખેલો હતો. ત્યારબાદ રમેશ ઓડેદરા આરટીઆઈ એક્ટિવિસ્ટે માહિતી માગતા કે આના જે ડોક્યુમેન્ટ્સ છે એ ખોટા છે, તેની અમે તપાસ કરાવી. જે તે કોલેજમાં તે જે ભણેલો હતો ત્યાં અમે તપાસ અમારા ઉચ્ચ અધિકારીઓએ કરાવેલી અને ઉચ્ચ અધિકારીએ તપાસ કરાવી તો ડોક્યુમેન્ટો ખોટા સાબિત થતાં અમારા ઉચ્ચ અધિકારીએ મને લેખિતમાં આદેશ કરતા મેં આજ રોજ આ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આ દેવકંદર્પ વૈદ્ય સામે કે ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી અને સર્વિસ લીધેલી છે તેની ફરિયાદ નોંધાવેલી છે. આશરે તેને દોઢથી બે મહિના સર્વિસ કરેલી છે અને તે ઉદયપુર ઉદયપુરમાં dental college, Darshan dental college and હોસ્પિટલમાંથી તેને ડિગ્રી મેળવેલી હતી. ત્યાં અમારા ઉચ્ચ અધિકારીઓએ ઈમેલ દ્વારા અને પત્ર દ્વારા તપાસ કરતા dental Darshan dental medical college અને હોસ્પિટલમાંથી ફક્ત બીડીએસ અને એમડીએસના જ કોર્સ થતા હોય, બીજા કોઈ કોર્સ થતા નથી, તેવો લેટર અને ઈમેલ આવેલા હતા. એટલે આ આ દરમિયાન હું તો ત્યારે મેડિકલ ઓફિસર તરીકે ફરજમાં હતો.
એટલે મને ત્યારે તેને કઈ રીતે તેની પ્રોસેસ કરેલી છે તેની મને ખ્યાલ નથી, પણ તે ખરેખર તો જ્યારે એને ઓલો કરે ત્યારે એક જ કેન્ડિડેટ હતા અને દર્શન મેડિકલ કોલેજ અને એના જે આખે આખો જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તપાસતા દરેક જે ઇન્ટરવ્યૂના અધિકારીઓ જે હતા તેને ત્યારે એવું લાગ્યું કે આ બધું બરોબર છે, આની પહેલાં પણ તે ક્યાંક બીજે ક્યાંય સર્વિસ કરેલી હોય તેવું એને જણાવેલું હતું ઉચ્ચ અધિકારીને, જેથી તેને ત્યારે તપાસ નહીં કરેલી હોય એવું. બાકીની મને તો બહુ ખબર નથી, કારણ કે ત્યારે હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. ચકાસણી જવાબદારીઓ આમ તો એએચએ કરતા હોય છે. એ પછી જ્યારે પણ ઇન્ટરવ્યૂ કે આ ઓલી આપવાની હોય ત્યારે જે ઇન્ટરવ્યૂમાં બેઠેલા અધિકારીઓ તેની તપાસણી કરતા હોય છે. આ ડૉક્ટર નહોતા પણ ડેન્ટલ ટેકનિશિયન હતા. ટેકનિશિયનમાં શું છે કે ડૉક્ટરની સાથે એને કંઈક બીજા ઓલા કરવાના હોય, હેલ્પ મદદરૂપ થવાનું હોય એના હતા. પણ એને દોઢ મહિનો જેવું ડીઆઈસીમાં કે જે નાના બાળકોમાં ખોટખાપણવાળા બાળકો હોય તેના કોઈ દાંતના કે કોલા પ્રોબ્લેમ હોય તો એમાં એને સારવાર કરવાની જે ડેન્ટલ ડેન્ટિસ્ટ કરતા હોય એને મદદરૂપ કરવા થવાનું હોય છે.
એને મારા ભાઈબંધને લેવા ગયો. ચલાવવાના જ કે આ બાજુ ચલાવવાના.
નવમા મહિનામાં નવમા મહિના બે હજાર ચોવીસના રોજ ભાવસિંહજી હોસ્પિટલ ખાતેથી કમલાબાગ પોલીસ સ્ટેશનને એક રિપોર્ટ સાથેની અરજી મળેલી કે જેમાં હોસ્પિટલ ખાતે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી છ નવ બે હજાર ચોવીસ સુધી દેવ વૈદ્ય કરીને છે, તેઓ પોતે ખોટા ડુપ્લિકેટ સર્ટી આધારે, એ સર્ટી હતા ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર rajasthan થી મેળવેલું હતું. એ આધારે તેમણે ખોટી રીતે અગિયાર મહિનાના કરાર આધારિત નોકરી મેળવેલી હતી. એ તપાસ મળતા, જેના આધારે તપાસ કરતા તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના રોજ ગઈકાલે આનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપીને પકડી તેને અરેસ્ટ ગઈકાલે કરવામાં આવેલ છે. ત્યારબાદ આજરોજ નામદાર કોર્ટની અંદર દિન ચૌદના રિમાન્ડ માંગતા તેમાં ચાર દિવસના રિમાન્ડ મળેલ છે. જે અગિયાર મહિના કરાર આધારિત ડેન્ટલ ટેકનિશિયનની જે ભરતી સરકારશ્રી દ્વારા પાડવામાં આવી હતી, એમાં એમણે જે ડોક્યુમેન્ટ રજૂ કરેલા હતા એ ડોક્યુમેન્ટમાં એમાં એમનું સર્ટી હતું ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર ખાતેથી એમણે મેળવેલાનું રજૂ કરેલું હતું. પણ તપાસના અંતે ખબર પડી કે અમે જયપુર જે કોલેજ છે એનો સંપર્ક કર્યો યુનિવર્સિટીનો, તો ત્યાંથી એમણે લેખિતમાં આપ્યું છે કે ભાઈ આવું કોઈ અહીંયા અમે કોર્સ કરાવેલો નથી, આ વ્યક્તિને અમે આ સર્ટી આપેલ નથી, જેથી એના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કર્યો. હાલ તો આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. આ કેસની અંદર હજી કોઈ પણ તપાસમાં સંડોવાયેલા હશે અને તપાસમાં બહાર ખુલશે તો એને પણ આગળ એના વિરુદ્ધની કાર્યવાહી થશે.